51 શક્તિપીઠ મહોત્સવ અંબાજી ખાતેના બીજા દિવસે શ્રી ભાદરવી પુનમિયા સંઘ સેવા ટ્રસ્ટ દ્વારા માતાજીની ભવ્ય પાદુકા યાત્રા યોજાઈ. શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં બીજા દિવસે શ્રી ભાદરવી પુનમિયા સંઘ સેવા ટ્રસ્ટ દ્વારા માતાજીના ભવ્ય પાદુકા યાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે મણિભદ્ર વીર મહારાજ મંદિર, મગરવાડાના પૂજારી વિજય સોમપુરી મહારાજના આશીર્વચન અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની પ્રેરક ઉપસ્થિતિમાં માઈ ભક્તોએ જય અંબેના જયનાદ સાથે ધર્મમય માહોલમાં 51 શક્તિપીઠ પરિક્રમા પથ પર પ્રયાણ કર્યું હતું. આ પ્રસંગે પૂજારી શ્રી વિજય સોમપુરી મહારાજે જણાવ્યું હતું કે અંબાજી એવું પવિત્ર સ્થળ છે જ્યાં 51 શક્તિઓ બિરાજમાન છે. આપણને એક જ સ્થળે 51 શક્તિપીઠના દર્શનનો લાભ મળે છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અંબાજીમાં આપણી શ્રદ્ધા અને આસ્થાને અનુરૂપ 51 શક્તિપીઠનું નિર્માણ કરાવી સૌ માઈ ભક્તો અને શ્રદ્ધાળુઓને અનેરી ભેટ આપી છે, જે આપણા સૌના માટે ગૌરવની વાત છે. આ અવસરનો લાભ લેવા અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય એવા આશીર્વચન આપી મહારાજે યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે ભાદરવી પુનમિયા સંઘ સેવા ટ્રસ્ટ હેઠળ નોંધાયેલ સંઘોના પ્રતિનિધિઓ, વિવિધ ભજન મંડળીઓ, સામાજિક ધાર્મિક સેવાકીય સંસ્થાઓના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં ગુજરાતભરમાંથી ભાવિક ભક્તો પરિક્રમા માટે ઉમટ્યા હતા.
નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા આંગણાના અંદર 51 51 શક્તિપીઠોની સ્થાપના કરી છે. સાથે સાથે એની સુંદર વ્યવસ્થા માટે અને દેખરેખ કઈ રીતે રાખી શકાય, એની વ્યવસ્થિત વ્યવસ્થા કઈ રીતે કરી શકાય એ માટે પણ આપણા બનાસકાંઠાના કલેક્ટર શ્રી સાહેબ અને એમના વહીવટદાર એટલી સુંદર વ્યવસ્થા કરે છે. આપણે ખરેખર અનુમોદના કરી શકીએ કે એવી મા ભગવતીની સાધના અને આરાધના એવા ઉત્તમ વહીવટદારોના હાથમાં છે અને આ વહીવટદારોના દીર્ઘ દ્રષ્ટિના હિસાબે આપણા આ 51 શક્તિપીઠોના આજ છેલ્લા લગભગ કેટલા વર્ષોથી જ્યારથી સ્થાપના થઈ ત્યારથી આપણા આ વસંત મહિનાની અંદર આ વસંત પંચમી કાલે શરૂ થઈ રહી છે અને વસંત પંચમીની અંદર જ્યારે વનરાજી ખીલે છે એ રીતે આપણા આત્માની અંદર પણ ખીલાવે અને મા ભગવતી અંબાના શરણોની અંદર આપણા પણ આત્માને અર્પણ કરીએ અને મા ભગવતીને કહીએ, હે મા ભગવતી, જેમ તારો અખંડ દીપક અખંડ જીવે છે એવી રીતે અમારા ભારતની અંદર, અખંડ ભારતની અંદર, હિન્દુત્વની અંદર અને સનાતન ધર્મની અંદર નરેન્દ્રભાઈ મોદી પણ અખંડ રીતે અમારા રાજ્યની અને દેશની ધુરા સંભાળે એવી મા અંબાને આપણે પ્રાર્થના કરીએ છીએ.
છે કે Gujarat આપણે જે આ 51 શક્તિપીઠોનું એમ મૂળ શક્તિપીઠો જેમ કહીએ એમાં અંબાનું મૂળ શક્તિપીઠો છે. એ 51 શક્તિપીઠોનું સુંદર એવું આયોજન ત્યાં જે કરવામાં આવ્યું છે અને એ સુંદર આયોજનના અંદર પણ 51 51 મા ભગવતીઓની અહીંયા સ્થાપના કરવામાં આવી છે અને 51 શક્તિપીઠોને દ્વારા આ તીર્થને મૂળ આ તીર્થ બહુ જ પ્રાચીન તો છે જ, પણ એક નવી ઓપ એની અંદર આવી છે. અને તમે એક એક શક્તિપીઠના તમે જ્યારે દર્શન કરવા માટે જાઓ અને એક એક શક્તિપીઠના જ્યારે દર્શન કરતાં કરતાં તમારા મનને અંદર આમ ઉલ્લાસ થાય કે હા, મા ભગવતીના દર્શન હું 51 51 શક્તિ જે જે શક્તિપીઠના દર્શન તમે કરો એનું ત્યાંનું દ્રશ્ય જે દેખાય એ સુંદર વ્યવસ્થા તીર્થ વિકાસ બોર્ડ અને પવિત્ર યાત્રા ધામે પણ એને જે સુંદર રીતે જે આયોજન કરીને આગળ વધી રહ્યું છે. મારો એક જ સંદેશ છે કે આવી વ્યવસ્થા હરેક તીર્થ ક્ષેત્રોમાં હોવી જોઈએ અને બધા તીર્થ ક્ષેત્રોની અંદર આપણે જોઈએ અને અંદર સુંદર દેખાય. અને વિશેષતા કરીને મને એક સામેનું એક દ્રશ્ય દેખાઈ રહ્યું છે, જ્યારે હું 22 તારીખે ત્યાં અંદર હું હાજર હતો. આજે આપણી વર્ષોની જે તપસ્યા હતી, આપણી એ વર્ષોની તપસ્યા ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મ સ્થળ ઉપર એની જે કલાકૃતિ આપણે અહીંયા મૂકી છે, એ કલાકૃતિને જોઈને આજ મારું સપનું એમ દેખાઈ રહ્યું. હું 22 તારીખે ત્યાં હતો, આ જે પ્રતિષ્ઠાન અંદર હાજર રહ્યો હતો, એ અહેસાસ મને અત્યારે અહીંયા થઈ રહ્યો છે. માં અંબા ભગવતીની અંદર પણ એવું જ એક સુંદર આ આયોજન, આ વાતાવરણ ઊભું થયું છે. હું આ સરકારને અને પવિત્ર યાત્રા બોર્ડને પણ વિનંતી કરીશ કે બધા તીર્થોને આવી વ્યવસ્થા કરે અને યાત્રિકોને સુંદર એવી અહીંયા વ્યવસ્થા મળી શકે અને ભાવના સાથે લોકો અહીંયા આવે એવી મારી સૌને ખૂબ સંદેશ છે. અને ખૂબ આ દેશની અંદર પ્રગતિ થાય, પ્રગતિ એની હિસાબે જ થશે જ્યારે સનાતન ધર્મની સ્થાપના જ્યારે અત્યારે થઈ રહી છે અને આદિકાલથી સનાતન ધર્મ છે જ, પણ વર્તમાનની અંદર જ્યારથી આ અમારી ભારતીય જનતા પાર્ટી આવી છે ત્યારથી એ સુંદર એવી જે બધા તીર્થોની અંદર અને રામ જન્મભૂમિ હોય, જ્ઞાનવાપી હોય કે પછી મથુરાની હોય, જે પણ જે આપણા તીર્થસ્થાનો જે જતા રહ્યા હતા એ તીર્થસ્થાનોને પાછા આપણે મેળવી રહ્યા છે, એનો અમને બહુ ગર્વ છે. બસ આ જ તીર્થ તેનો આપણે પાસે હાથમાં આવે અને રામ રાજ્યની સ્થાપના આપણા દેશની અંદર થાય એવો હું આખા પૂર્વ ભારતને વિનંતી કરું છું અને બધા લોકોને પણ વિનંતી કરું છું. આવનાર દિવસોની અંદર 2024ની અંદર 400 પારને હું તો એમ કહું પૂરેપૂરી પાર થવી જોઈએ એ ટાઈપનું લઈને આ દેશની અંદર રામ રાજ્યની સ્થાપના થાય એ જ મારો એક શુભ સંદેશ છે. અસ્તુ.
આદ્યશક્તિ અંબે.